મોડાસામાં વિકાસના કામોનો ધમધમાટ શરૂ. મોડાસા નગરપાલિકાની પ્રાથમિક ફરજ એટલે કે રોડ, પાણી અને વીજળી પૂરી પાડવાની હોય છે, જેમાં ત્રણેય વિભાગોનું કામગીરી પૂરજોશમાં જોવા મળી રહી છે. મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ જ્યારથી સત્તા ઉપર બેઠા ત્યારથી તેમણે મોડાસા નગરમાં વિકાસના કામોને વેગ આપવાનું શરૂ કર્યું છે. મોડાસા નગરનું ક્ષેત્રફળ બહુ મોટું છે, તેમ છતાં મોડાસા શહેરની દરેક સોસાયટી, મોહલ્લામાં અને મુખ્ય માર્ગો ઉપર પાકા રસ્તાઓનું કામકાજ શરૂ કરવામાં આવી રહ્યું છે. શહેરના કોઈપણ વિસ્તારમાં રસ્તાઓનું કામ બાકી હશે તો તેમના ધ્યાન ઉપર આવશે તો તે પૂર્ણ કરી દેવામાં આવશે એવું તેમણે જણાવ્યું. અગાઉ ખરાબ રોડ રસ્તાઓને લઈને લોકો શહેરમાં હેરાન પરેશાન થતા હતા. હાલમાં ઠેર ઠેર પાકા માર્ગો બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં નવીન રસ્તાઓની જાળવણી માટે લોકોનો પણ સહયોગ જરૂરી છે. વર્ષો પહેલા મોડાસા નગર પંચાયત હતી ત્યારે નગર પંચાયતના પ્રમુખ મનસુખલાલ ખુશાલદાસ શાહે નગરમાં રોડ રસ્તા બનાવ્યા હતા, જે તેમના વિકાસના કામોને વર્ષો વીતી ગયા છતાં પણ જૂના લોકો તેમને આજે પણ યાદ કરે છે, જેઓ મોડાસા નગર પંચાયતમાં સતત 20 વર્ષ સુધી પ્રમુખ પદે રહ્યા હતા. એવા જ મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ મોડાસા નગરને મળ્યા છે. રિપોર્ટર ઇકબાલ ચિસ્તી, મોડાસા, અરવલ્લી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.